surat શહેર PCB અને એસઓજીની સંયુક્ત કાર્યવાહી આવી સામે. surat શહેરના અડાજણ વિસ્તારમાંથી પ્રતીક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરી નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. surat શહેર PCB અને એસઓજીની સંયુક્ત કાર્યવાહી આવી સામે. surat શહેરના અડાજણ વિસ્તારમાંથી પ્રતીક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરી નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો. ફેક્ટરીમાંથી UK, Canada, Macedonia, Serbia, Czechoslovakia અને યુરોપના દેશોના નકલી વિઝાના સ્ટીકરો મળી આવ્યા હતા. પોલીસ આરોપી તપાસ કરતા પાંચ વિઝા સ્ટીકર મળ્યા હતા. પ્રતીક શાહ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતા હોય તેવું જાણવા મળ્યું હતું. આરોપીઓએ છેલ્લા દસ વર્ષમાં સાતસો જેટલા બોગસ સ્ટીકર બનાવ્યા છે. આ બોગસ સ્ટીકરના આધારે કેટલાક લોકો વિદેશ પણ જતા રહ્યા છે. હાલમાં લોકો કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કેસમાં છ એજન્ટોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસની તપાસમાં આરોપી એકદમ સાચું લાગે તેવું સ્ટીકર બનાવવા માટે બારીકાઈથી કામ કરતો હતો. એક સ્ટીકર બનાવવામાં સાત દિવસ લાગતા હોય અને બોગસ સ્ટીકર તે કુરિયર મારફતે એજન્ટોને મોકલતો. પોલીસે ઝઘડિયા ચોકડી પાસે આવેલી એક બિલ્ડિંગના ફ્લેટમાં રેડ પાડી પ્રતીક શાહની ધરપકડ કરી છે. આ રેકેટમાં સામેલ અન્ય છ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. પોલીસે સ્થળ પરથી લેપટોપ, જુદા જુદા દેશના વિઝા સ્ટીકરને અન્ય પરચુરણ સામગ્રી મળી કુલ દોઢ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે SOG અને પી પીસીબીની સંયુક્ત ટીમોએ પ્રતીક અભિજીત નિલેશ શાહ, ઉંમર વર્ષ સાડત્રીસ ને surat ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ એક લાખ ને ત્રીસ હજારનો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી U K, Canada, Europe, Serbia, Macedonia, Czechoslovakia વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય, એ રીતે એક તો ચીટિંગ કરતા હતા. બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે, માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ એ રીતે એનું ચીટિંગ કરતા હતા. આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા. તે તે ઉપરાંત જે જે એજન્સી છે, આ આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતીક શાહ છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના પંદર હજાર રૂપિયા વસૂલ કરતો હતો. આનો ઇતિહાસ એવો છે કે બાર બાર ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
બધા જ આવા જ પ્રકારના છે, ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોગસ વિઝા આપવાના ગુનાઓ છે. અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું અભ્યાસ કરેલો છે. છેલ્લા દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે, એટલે તેના વિરુદ્ધમાં ગુના પણ દાખલ થયેલ છે. એની પાસા પણ અગાઉ થઈ છે અને દસેક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્ટીકરો એણે બનાવ્યા છે, તો સાતસોથી વધારે સ્ટીકરો એણે બનાવેલા એવું આપણને જણાય આવે છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.